નમસ્કાર મિત્રો, તમારું સ્વાગત છે Ravi Newsમાં. ધાનેરાથી જોરા સોલંકીની ખાસ રિપોર્ટ. ધાનેરા માર્કેટયાર્ડના વેપારી સાથે એક પોઈન્ટ ચોત્રીસ કરોડની છેતરપિંડી, ત્રણ વેપારીઓ સામે ફરિયાદ. ધાનેરા માર્કેટયાર્ડમાં વેપારી સાથે લાખો રૂપિયાની છેતરપિંડીનો મામલો સામે આવ્યો છે. પ્રાપ્ત વિગતો મુજબ, સ્થાનિક વેપારી પાસેથી બાર ગાડી એરંડાનો માલ લેવામાં આવ્યો હતો, પરંતુ માલની કિંમત તરીકે રૂપિયા ચૂકવવામાં આવ્યા નહોતા. સતત ઉઘરાણી કરવા છતાં કોઈ ચૂકવણી ન થતાં વેપારીએ અંતે પોલીસમાં લેખિત ફરિયાદ નોંધાવી છે. ફરિયાદ મુજબ, અમદાવાદના શૈલેષ પટેલ તેમજ વિજાપુરના ભરત પટેલ અને આશીષ પટેલ નામના વેપારીઓએ જે આર ટ્રેડિંગ મારફતે એરંડાનો મોટા પાયે માલ મંગાવ્યો હતો. માલ મળ્યા બાદ તેઓ દ્વારા પૈસા ચૂકવવાની વારંવાર ખાતરી અપાઈ, પરંતુ લાંબા સમય સુધી ટાળટૂળ કર્યા બાદ અંતે રૂપિયા આપ્યા નહોતા. કુલ એક પોઈન્ટ ચોત્રીસ કરોડ રૂપિયાની રકમ બાકી રહેતા વેપારીએ છેતરપિંડીનો આરોપ મૂકી ધાનેરા પોલીસ મથકે ગુનો નોંધાવ્યો છે. પોલીસે ફરિયાદના આધારે ત્રણેય આરોપીઓ સામે છેતરપિંડી સહિતના ગંભીર ગુનાઓ હેઠળ તપાસ શરૂ કરી છે. આ ઘટનાથી માર્કેટયાર્ડના વેપારીઓમાં ભારે ચકચાર ફેલાઈ છે અને વેપારિક વ્યવહારોમાં સતર્ક રહેવાની સલાહ આપવામાં આવી રહી છે.